તમે જે હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ન્યૂ હોલેન્ડ વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. મેરુભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ત્રીસ ત્રીસ, વેચવાનું છે મેરુભાઈને. મોડલની વાત કરું તો બે હજાર ત્રણના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ છે. એન્જિન, હાઇડ્રોલિક, ગેર બધું કમ્પ્લીટ જોવા મળશે. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ખેડૂત મિત્રનું ટ્રેક્ટર અને ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં મેરુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મેરુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, બેટરી પણ સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ચારે ચાર ટાયર એમઆરએફના સારા કન્ડિશનમાં અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ પાસઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મેરુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મેરુભાઈના નવ્વાણું સાત નવ્વાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.